નમસ્કાર દર્શક મિત્રો, લોકસત્તા જનસત્તાના ડિજિટલ પેજ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થોડાક સમય પહેલાં પશ્ચિમ બંગાળના જે છે કોલકાતા ખાતે જે આરજીકર જે હોસ્પિટલ છે તે હોસ્પિટલમાં જે છે એક જે ટ્રેની જે તબીબ છે તેની જે છે હોસ્પિટલની કેમ્પસમાં જે છે તેની જે છે દુષ્કર્મ બાદ હત્યા કરી દેવામાં આવી છે. ત્યારબાદથી જે સમગ્ર દેશમાં જે હોસ્પિટલમાં જે તબીબો છે તેમને જે છે સુરક્ષાને લઈને સવાલ ઉઠ્યા હતા. ત્યારે લોકસત્તા જનસત્તાની ટીમ આજે જે છે સુરતની જે છે સુરત મહાનગરપાલિકા જે સંચાલિત જે મેડિકલ કોલેજ છે સ્મીમેર, ત્યાં રિયાલિટી ચેક કરવા માટે પહોંચી છે કે રાત્રિના સમય અહીં શું સ્થિતિ હોય છે, કયા પ્રકારની જે છે અહીં સુરક્ષા હોય છે તે ચકાસણી કરવા માટે આજે લોકસત્તા જનસત્તાની ટીમ જે છે સ્મીમેર મેડિકલ કોલેજ ખાતે પહોંચી છે. હાલ અત્યારે જોઈ શકો છો કે આપણે સ્મીમેર મેડિકલ જે કોલેજનો જે બહારનો મેઇન ગેટ છે આપણે ત્યાં ઉપસ્થિત છીએ અને કઈ પ્રકારની જે છે સુરક્ષા છે, કઈ પ્રકારની જે સુરક્ષા તબીબોને અને દર્દીઓને આપવામાં આવે છે તે આપણે રિયાલિટી ચેક કરીશું. ત્યારે રિયાલિટી ચેકમાં જ્યારે આપણે પ્રવેશ કરતા હોઈએ છીએ મેં મુખ્ય દ્વારથી અહીં આપ જોઈ શકો છો કે મુખ્ય જે દ્વાર છે અહીં મુખ્ય દ્વાર પર જ જે સિક્યુરિટી જે કેબિન હોય છે, આ સિક્યુરિટી જે કેબિન છે તે અહીં ખાલી જોવા મળી રહી છે. જે સિક્યુરિટીની જવાબદારી હોય છે કે કોઈપણ અસામાજિક તત્વો કોઈપણ કેમ્પસમાં ના ઘૂસી જાય અને કોઈપણ પ્રકારનું જે ડૉક્ટરો છે તેમને સાથે કોઈપણ પ્રકારનું અભદ્ર વર્તન કે મારામારી ના કરે તેની આ સૌથી મોટી જવાબદારી છે. અને આ સૌથી મોટી જવાબદારી જ્યારે ગેટ પર નિભાવવાની જે હોય છે ત્યારે મુખ્ય ગેટ પર જ જે છે સિક્યુરિટી ગાર્ડનો જે અભાવ જોવા મળી રહ્યો છે. અત્યારે જો સમય જોઈએ તો અત્યારે સમય પણ પોણા બારનો થઈ રહ્યો છે, એટલે હજુ બાર પણ નથી વાગ્યા. ત્યારે બાર વાગ્યાની પહેલાં જો આ સ્થિતિ હોઈ શકે છે તો આપ સમજી શકો છો કે કેટલી મોટી બેદરકારી છે સ્મીમેર હોસ્પિટલ સંચાલકોની કે અહીં જે બહાર જે છે કેમ્પસમાં જે છે ડૉક્ટરો માટે કોઈપણ પ્રકારની જે છે અહીં જે છે બહાર સિક્યુરિટીની જે સુવિધા નથી તેને લઈને ખૂબ મોટા સવાલ ઉઠ્યા છે. હવે લોકસત્તા જનસત્તાની ટીમ જે છે અંદર જશે અને અંદર કયા પ્રકારની જે છે અહીં જેમને સુવિધા જે છે ડૉક્ટરને સુરક્ષા આપવામાં આવી છે તેને લઈને Loksatta Jansatta team reality check કરશે. લોકસત્તા જનસત્તાની ટીમ હવે સ્મીમેર મેડિકલ કોલેજની કેમ્પસમાં પ્રવેશ કર્યા બાદ હવે રિયાલિટી ચેક કરવા માટે હોસ્ટેલ સાઈડમાં પહોંચી છે. અત્યારે હોસ્ટેલમાં જોઈ શકો છો કે અહીં જે લાઇટ છે તે નામ માત્ર જે અહીં જે લાઇટ જે છે અહીં દેખાઈ રહી છે અને આ લાઇટમાં જે છે કોઈ પણ પ્રકારનું જે છે સીસીટીવી અહીં કેમેરા લગાવવામાં આવ્યા નથી, જેથી આપ સમજી શકો છો કે આ કેટલી જે છે ગંભીર ચૂક જે કહી શકાય છે. સામેની જે સાઈડ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો બધા હોસ્ટેલો છે જ્યાં બોયઝ અને જે ગર્લ્સ છે જે અલગ અલગ વિભાગમાં જે છે બ્લોકમાં હોસ્ટેલો છે. તો આપ અત્યારે પણ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ જે હોસ્ટેલની આખું જે લાઇન છે આ લાઇનમાં માત્ર ને માત્ર એક સિક્યુરિટી ગાર્ડ છે અને તે અંદર સાઈડ છે અને આખી જે લાઇન છે આપ જોઈ શકો છો આખું અંધારપટ છે, કોઈ પણ પ્રકારનો અહીં જે છે લાઇટ નથી અને માત્ર ને માત્ર જે અહીં જે છે ખાલી રસ્તો બનાવવામાં આવ્યો છે અને કોઈ પણ પ્રકારનું જે છે અહીં સીસીટીવી કેમેરા નથી, જેને લઈને અહીં જે છે સુરક્ષાને લઈને સૌથી મોટો જે છે પ્રશ્ન ઊભો થાય છે. અહીં મોટી સંખ્યામાં જે રેસિડેન્ટ તબીબો જે છે અહીં રહેતા હોય છે અને આ અત્યારે પણ જોઈ શકો છો કે જે અહીં જે છે તબીબો જે છે તે અહીં રાત્રિના સમયે જ્યારે પોતાના ઘરમાં આરામ કરતા હોય છે ત્યારે અહીં કોઈ પ્રકારની જે છે સીસીટીવી કેમેરા કે લાઇટની સુવિધા નથી. માત્ર એકા દુક્કા લાઇટ છે જે અહીં આખા રોડ પર છે અને આ રોડ પર જે છે મોટી સંખ્યામાં જે રેસિડેન્ટ તબીબો છે જે અવર જવર કરતા હોય એટલે અહીં કોઈ પણ આવી ઘૂસી જાય અને કોઈ પણ અંદર પ્રવેશી જાય, કોઈ પણ પ્રકારની અહીં સિક્યુરિટી ગાર્ડવાળા અને સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવતી નથી. લોકસત્તા જનસત્તાની ટીમ હવે રિયાલિટી ચેક કરવા માટે સ્મીમેર હોસ્પિટલના જે છે ઓર્થોપેડિક વોર્ડની આસપાસ આવી ચૂકી છે અને આપ અત્યારે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીં જે છે જે કેમેરા જે લગાવવામાં આવ્યા છે તે બંધ હાલતમાં જે કેમેરા જે છે અહીં સામે નજર આવી રહ્યા છે. આપ અત્યારે દ્રશ્યોમાં જોઈ શકો છો ઓર્થોપેડિક બહારની જે અહીં જે સીસીટીવી જે કેમેરા છે તે અહીં કેમેરા જે છે તે બંધ હાલતમાં જે કેમેરા જે છે અહીં દેખાઈ રહ્યા છે. અને જે રીતે આ આખું જે મોટું કેમ્પસ છે અને આ કેમ્પસમાં જે અહીં જે કેમેરા જે છે તે બંધ હાલતમાં આપણને અહીં દેખાઈ રહ્યા છે. અલગ અલગ જે અહીં કેમેરા જે છે મૂકવામાં આવ્યા છે તેને લઈને પણ જે જે સવાલ જે છે ઉઠી રહ્યા છે. જી, આપનું નામ બતાવો.
આરએમઓ આનંદ પટેલ.
અચ્છા સર, આ કેમેરા કેમ બંધ છે અહીંયા?
ની એટલે એક મિનિટ, તમે એટલીસ્ટ જે બી ફૂટેજ લેવાના હોય તો આરએમઓને ઇન્ફોર્મ તો કરો.
અરે સર, અમે આવ્યા હતા આપની ચેમ્બરમાં, આપ અમને મળ્યા નહીં, પૂછો. અમે ત્યાં જઈને આવ્યા.
ક્યારે?
કોણ છે, કોણ હતું? હવે ચાલો સીસીટીવી ચેક કરી લો આપ. અમે ત્યાં જઈને આવ્યા, મને કહ્યું કે આવે છે, મેં ચાલો આપણે આંટો મારી લઈએ.
હમ હમ
તો સર કેમેરા કેમ બંધ છે સર?
એ છે ને, કેમેરા જે આ વર્ક કામગીરી ચાલતી હતી ને તે દરમિયાન એના કંઈ વાયરનું થયેલું હતું, એનો ઓલરેડી રિપોર્ટ કરી દીધેલો છે.
સર કેટલા સમયથી બંધ છે?
એ એનું મને નથી ખબર.
સોથી વધુ કેમેરા બંધ છે સર, એવું આપણા આખા સ્મીમેર કેમ્પસમાં.
હા,
તો સર કેટલી ગંભીર બેદરકારી ગણી શકાય?
એ ઓલરેડી એનો રિપોર્ટ તો કરી દીધો છે ગયા અઠવાડિયામાં જ.
હમ તો સર ક્યારે હવે કોઈ રિપોર્ટ આવ્યો, રિપ્લાય આવ્યો? કોને આપણે રિપોર્ટ કર્યો હતો?
એ આપણે અનિલભાઈએ રિપોર્ટ કરેલો હતો ને?
એ તો નહીં ખબર સાહેબ, અત્યારે અમારે છે ને તો અમારી શિફ્ટ ચાલુ થાય છે બાર વાગે.
હમ હમ એ છે ને, ફાયરના જે સિક્યુરિટી ઓફિસર છે, તમારે એમનો કોન્ટેક્ટ કરવા પડશે.
સર આપ રાત્રે બી અહીંયા ફરજ બજાવતા હોવ છો, આપ આપ આરએમઓ છો સર, કયા પ્રકારની અહીં અમુક જગ્યાએ સિક્યુરિટી ગાર્ડ પણ જે છે તે આરામ કરતા હોય છે, અને જ્યારે કોલકાતા જેવી ગંભીર ઘટના બની છે ટ્રેની તબીબ સાથે, તો સર એવું નથી લાગતું કે આપણે ત્યાં બી આજે camera work, at least camera work થવું જોઈએ, જેથી જો કદાચ ભગવાન ના કરે આવી ઘટના બને તો કદાચ આપણે આરોપીને તો ઓળખી શકીએ?
હમ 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 હા, બરાબર, સાચી વાત છે. હવે કેમેરા અહીંયાના બંધ છે એવું તમને કોણે કીધું?
અરે સર અમે ચેક કરીએ સાહેબ, જો પેલો સામેમાં લાલ લાઇટ છે, અહીંયા લાઇટ નથી જ બનતી.
એવું જરૂરી નથી. ઓલરેડી.
હા તો સર આપણે કોઈ કંટ્રોલ રૂમમાં જોઈ લઈએ, ત્યાં ખબર પડી જશે આપણે.
હા, તે તમે છે ને દિવસે એના જે ફાયર ઓફિસરને તમે મળી શકો છો.
પણ સર રાતની વાત છે ને સર, દિવસે બધા બધા જ હોય છે, વસ્તુ રાતની છે, સિક્યુરિટી રાતની છે, સુરક્ષાની બાબત છે રાતની છે સર.
એટલે હું શું કહું છું કે કેમેરા જે બંધ છે તેનો ઓલરેડી જે ઉપરના કોઈ જગ્યાના બંધ છે, મને વાત મળેલી, એનો રિપોર્ટ ઓલરેડી કરી દીધો છે.
હમ હા તો સર એ જ કહું છું સર, ગંભીર બાબત આપ આને માનો છો ને?
હા હા, માનું છું.
તો બિલકુલ જે આરએમઓ સર, આપનું good name sir?
Anand Patel.
આપણી સાથે આરએમઓ જે છે આનંદ પટેલ સર જે છે તેઓ અહીંયા રાત્રિનો સમય જે છે તેઓ નાઇટ ડ્યુટીમાં હોય છે અને તેમણે પણ કહ્યું છે કે અઠવાડિયેથી જે આ કેમેરા જે છે તે બંધ હાલતમાં છે, જે અંગે રિપોર્ટ પણ કરી દેવામાં આવ્યો છે. પરંતુ જે અમને જે માહિતી મળી છે તે સોથી વધુ જે કેમેરાઓ જે છે આ સ્મીમેર જે કેમ્પસમાં જે તે આવેલા છે અને સોથી વધુ જે કેમેરા છે તે બંધ હાલતમાં જે અહીં છેલ્લા એક અઠવાડિયેથી જોવા મળી રહ્યા છે. તો કેટલી મોટી ગંભીર બાબત છે સુરત મહાનગરપાલિકા તંત્રની કે તેમની હાજરીમાં તેમની આટલી મોટી કેમ્પસમાં જે છે કેમેરા જે છે બંધ જોવા મળી રહ્યા છે, તે ખૂબ એક મોટી બેદરકારી જે છે હાલ અત્યારે સામે દેખાઈ રહી છે.